હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો. તો આપણે dadva ગયા હતા, એનો વ્લોગ બનાવ્યો હતો પણ યુટ્યુબમાં મૂક્યો, પણ યુટ્યુબના ઇસ્યુના કારણે વ્લોગ અપલોડ નહોતો થતો. અત્યારે મને સોલ્યુશનની ખબર પડી એટલે એ વિડીયો આપણે પાછો મૂકવાનો છે. તો બધાએ કન્ટિન્યુ વિડીયો આખો આખો જોઈજો, બરોબર? એમાંય ટાઇટલ આવશે જ તે, પણ આપણે આ નવું ટાઇટલ છે, કેમ કે એ વખતે વિડીયો કમ્પ્લીટ બની ગયો હતો પણ યુટ્યુબના ઇસ્યુના કારણે આપણે વિડીયો મૂકી શક્યા નહોતા એટલે. અને હવે આપણે અત્યારે ઇસ્યુ ખબર પડી ગઈ એટલે આપણે ફેસબુકમાંથી વિડીયો પાછો ડાઉનલોડ કરીને પાછો યુટ્યુબમાં મૂકવું છે, બરોબર? કન્ટિન્યુ બધા જોઈ લઈએ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારા બધાનું એક નવા વ્લોગમાં સ્વાગત છે અને જય માતાજીને, રામ રામ બધાને. તો તમે આગળનો વિડીયો જોયો તો હશે, કેમ કે અમારી સ્નેહાના બે મહિના કમ્પ્લીટ પૂરા થઈ ગયા હતા, તો એનો એક નાનો અમથો વિડીયો બનાવ્યો હતો. તો તમે બધાએ ન જોયો હોય તો આ વિડીયોમાં એન્ડમાં તમને મળી જશે. અને આજે થઈ ગયો છે રવિવાર, તો આજે મારે સ્નેહાને અને મનીષાને ત્રણેયને જવાનું છે dadva. તો અમે ત્રણેય જવાના છે dadva. તો તમે બધા વિડીયોમાં રહેજો, તમને પણ દર્શન કરાવવું ને બહુ મજા આવવાની છે, કેમ કે અહીંયા ગયા નથી ને તો એક આંટો મારીએ dadva. અને અત્યારે જો આપણે નાસ્તો કરવા જવાનો છે, તો આપણે અત્યારે નાસ્તો કરીએ. એ ઘરે છે, હું અત્યારે બહાર આવતો રહ્યો ને મેં બહાર આવીને વિડીયો ચાલુ કર્યો. તો હવે હાલો આપણે નાસ્તો કરી આવીને પછી નીકળવીએ. અને હા, જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઇક બાઇક કરજો, એટલે અમને ખબર પડે કે તમને વિડીયો ગમે છે. અને કોમેન્ટ કરવાનું તો ભૂલાય જ નહીં, બરોબર? જય માતાજી બધાને લખવાનું છે, કેમ કે આજે જવાનું છે માતાજીના દર્શન કરવા. તો ચાલો આપણે નાસ્તો કરી આવીને પછી તમને મળવીએ, બરોબર? પાવડર બાવડર નાખીને તૈયાર કરી નાખી એમને તૈયાર.
સાંભળે ન કરવા દે, મહેશને ઊંઘવા દે. જાગો, જવાનું છે, જાગો, જે જે કરા જવાનું મા છોકરાની એ મારા દીકરાને જે જે કરા જવાનું ખબર.
તો હવે આપણે તૈયાર થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે. તમને મેં આગળ કીધું. હા, હાલો હવે
હા, હાલો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં?
બધા જો નીકળે છે, હાલો ને હવે.
હા, હાલો, આવું છું.
હે
તૈયાર થઈ ગયું, મમ્મી ઓલી લઈને આવે છે, હું આવું.
તો આપણે જો સ્ટેશને પહોંચી ગયા છીએ. જો આ છે ભાવનગર સ્ટેશન, ભાવનગર પરા કહેવાય. શું આખું સ્ટેશન છે. હા, કેવો તડકો છે, હાસુ કે છે.
હા, બહુ તડકો છે, માં સ્નેહાને બહુ તડકો લાગે છે બિચારી.
હા, તો
સ્ટેશન પહોંચી ગયા છે. આ ભાવનગરનું સ્ટેશન છે અને અમારી ટ્રેન છે સવા અગિયારની.
તો જો અત્યારે આપણે ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં અને હવે આપણે અહીંયા બેસવાનું છે. ગાડી આવે એટલે આપણે વહી જઈશું, તમને દેખાડીશ કે ગાડીમાં બેસવી ને અહીંયા પહોંચી અને મંદિર ને બધું, બરોબર? તો બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને જોવો તમે સ્ટેશન નિહાળો બેઠા બેઠા.
ટ્રેન આવી ગઈ છે હવે, જો ટ્રેન દેખાડી દો. અમે હવે તૈયાર થઈ ગયા છીએ.
તો હવે આપણી ટ્રેન આવે છે, જો
બેન હોઈ ગયા છે, જો બેન આ ગયા.
ને બે જાગો, ટ્રેનમાં જવાનું. હાલો જાગો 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 જાગો.
જાગવાનું નથી. એ જાગ્યા જાગ્યા જાગ્યા, એ એ દાંત કાઢ્યા. એ એને એમ થાય એટલે મારે ટ્રેનમાં જવાનું છે.
હા હા, તો આપણી ટ્રેન આવી ગઈ છે ને હવે આપણે આમાં બેસીને જવાનું છે.
એક
તો બધા કન્ટિન્યુ રહેજો, તમને મજા જ આવશે. આજે અમે પહેલી વાર સ્નેહાના લઈને ટ્રેનમાં બેવાનું છે કે?
હા, જો આ ટ્રેન આવી ગઈ છે ને હવે આપણી આમાં જવાનું છે ને આપણે.
હમ હા, આમાં તો જો આ છે ટ્રેન આપણી. તો અત્યારે હાલીને જઈએ છીએ, કેમ કે થોડીક ટ્રેન આગળ જાય છે એટલે આપણે હાલીને જવું પડશે. નહીં મેળ આવે, અહીં ઊભા રહીએ.
હા, એટલે હાલવું તો પડે જ તેને, નહીંતર ટ્રેન વહી જાય પછી ટિકિટ લીધી હોય ને આપણે પડ્યા રહીએ.
જો હવે કમ્પ્લીટ ઊભી રહી છે,
હું ટ્રેનમાં ચડું છું સ્નેહાને લઈ, પપ્પા પાછળ છે, હું ચડી ગઈ.
સડી ગઈ. તો હાલો તો હવે આપણે બે ગયા છીએ ભાઈ ટ્રેનમાં. જોવા છે આવી રીતના કંઈક છે. વહી જાઓ વહી જાઓ, અહીંયા ત્યાં બે અહીંયા. જો ભાઈ ફાઇનલી જગ્યા પણ મળી ગઈ છે, કેમ કે ટ્રેન આખી ખાલી છે.
હા, ટ્રેન પણ ખાલી છે, પંખા તો છે પણ એની સ્વીચ હોય છે.
કેમ પણ પંખો બંખો છે કે નહીં હવે?
આ લે હો.
હવે આ થઈ ગયો ભાઈ, ભાઈ મજા આવી ગઈ. જો ભાઈ ટ્રેન ચાલુ થઈ ગઈ છે, જો હાલતી થઈ ગઈ છે ને આ બાજુમાં બીજી ટ્રેન પડી છે, જો તમે જોતા હશો. જો ભાઈ આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ કમ્પ્લેટ. ઓ ભાઈ ભાઈ બાણે ઊભા છે, કેમ કે બે ત્રણ સિનેમેટિક સીન લઈ લો ને તમારે હાટું. જો આ છે પાટો બદલાવે છે ગાડી, અને અહીંયા છે જો આ ભાવનગર. આપણે હજી ભાવનગરની બહાર નીકળ્યા નથી, જે ભાવનગરમાં જ છીએ આપણે. હવે આપણે ગાડી હાલતી થઈ જાય એટલે ઘડીકમાં પહોંચી જઈશું dadva, પછી તમને બધાને દર્શન કરાવું, બરોબર? તો ચાલો કન્ટિન્યુ રહ્યો અને હવે બધા સિનેમેટિક એન્જોય કરો. આપણે જો પહોંચી ગયા છીએ ધોળા. જો આ ધોળાનું સ્ટેશન છે. હા
હા, જો હવે અમે ધોળા વહી ગયા છીએ અને ઉતરી હોતન ગયા છીએ ટ્રેનમાંથી.
હા
પણ અહીંથી થોડુંક ટ્રેન તો dadva જાય નહીં, એટલે ત્યાંથી રિક્ષા કે ગમે એ જતું હશે એમાં જશું.
હા, તો અહીંથી આપણે રિક્ષામાં જવાનું છે, કેમ કે ગાડી આપણે સ્ટેશને મૂકી ભાવનગર, કેમ આઘું પડે એટલે પછી ગાડી લઈને નતા આવ્યા. હાલો હવે ત્યાં જઈને મળી. આપણે જો દાદરા ચડીને ઉપરથી જવું પડે, કેમ કે પાટા હોય, પાટાની નીચેથી તો ન જવાય, કેમ કે અહીંયા ચડવામાં થોડું કેવડાવે. તો આપણે તો કમ્પ્લીટ રિક્ષામાં બેસી ગયા છીએ ને હવે આવીએ છીએ dadva.
હા, હવે રિક્ષામાં બેસી ગયા. જો સ્નેહા બેન થઈ ગયા છે, જો કેવું કરે છે.
બેનને ખબર પડી ગઈ કે હવે આવી ગયું એમ.
હા, એ ઊંઘ આવે છે ને જાગવું છે એવું બધું છે.
હમ તો આ જો હવે રેલગાડીમાં ઉતરીને આપણે રિક્ષા બેસી ગયા છીએ.
તો આપણે પહોંચી ગયા છીએ. જો નાળિયેર ને એવું લઈ લીધું છે ને જો હાલ્યા જાય છે કા.
હા, ફાઇનલી અમે દડવા પહોંચી ગયા છીએ. મંદિર દેખાતું નથી આમ કે કશે હાલ્યા જેવી છીએ રસ્તામાંથી શ્રીફળ ને એવું બધું લઈ લીધું.
જો હા, અત્યારે મંદિર બાજુ જાવી છીએ. અત્યારે જો હાલીને જાવી, કેમ કે અત્યારે તડકો થઈ ગયો છે એટલે ધીમે ધીમે હાલ્યા જઈએ. જો આવી ગઈ છે બજાર. અમે થોડાક આગા હતા ને હવે આવી ગયા છીએ બજારમાં. જો તમે મંદિર,
કેવી મોટી બજાર છે કા, બધા રમકડા માતાજીના ફોટા ને એવું બધું મળે છે અહીંયા.
હા એટલે જો અહીંયા બધી વસ્તુ ઘણી બધી છે. તમે અહીંયા આવો એટલે તમને ખબર પડી જ જશે. બજાર ડાયરેક્ટ જ આપણે મંદિરની સામો સામ જ છે પાછો.
મંદિર જાવીને એ સાઈડમાં બજાર છે, ત્યાંથી જ મંદિર જવાનું.
જો આ આ મંદિર જ છે. જો આ પહોંચી ગયા છે મંદિર પાસે, તો ચાલો દર્શન કરી લઈએ, બરોબર. જો અહીંથી આપણે નીચે જવાનું મંદિરમાં. જો આ તમને દેખાડું છું. જો આ છે મંદિર, આપણે નીચે આવતા જાય છે. હવે બહાર આવતા રહ્યા છીએ ને અહીંયા જો રાંદલમાનું મંદિર છે, બહુ મસ્ત છે. અને અહીંયા વધુ ભાગ નાના છોકરાની માનતા રાખે છે, કેમ કે બધા અમે આવ્યા છીએ અત્યારે નાના નાના છોકરા જ છે વધુ, કેમ કે રાંદલમાં હોય એટલે પછી નાના છોકરાની માનતા વધુ રાખે છે. એટલો હા છે એમ. શું કેવું તારું?
હા, જો અહીં બધા ઝાઝા બધા દડવા નાના છોકરા વાળા જ પગે લાગવા આવે. અમે સ્નેહાન લઈને આવ્યા છીએ. હવે અમે દર્શન બર્શન કરી લીધા છે, હવે બહાર જઈએ.
હા, તો હવે બહાર ઘડીક આવી, કેમ કે થોડીક ભૂખ લાગી છે એટલે નાસ્તો ને એવું કરી. જમવાનું તો કાંઈ અંદર તો કાંઈ બહુ જોયું નથી, એટલે હવે બહાર નાસ્તો કરી લઈએ. અંદર હોય કે ન હોય ખબર નથી આપણને, પણ બહાર આપણે નાસ્તો કરીને ઘડીક બેસી. તો જો ભાઈ ભૂખ લાગી ગઈ હતી તો અત્યારે ભજીયા અને ખમણ.
હા, ખાવા બે ગયા, નાસ્તો કરવા બે ગયા છીએ. એટલે આમ તો જમવાનું જ છે, બપોર થઈ ગયા છે એટલે મન કઈ બહુ શાકપુરી ને એવું ભાવે નહીં. એક શાકપુરી લીધી છે પણ શાકપુરી બને છે અને ભજીયા ખમણ આવી ગયા.
તો ચાલો આપણે જમી લઈએ. અને હાલો તમારે પણ જમવું હોય તો શાકપુરી તો આવે છે આપણી. અને હવે જો અહીંયા મંદિર છે આપણે ઓલા રાંદલમાં મંદિરની આગળ આપણે જે બસ સ્ટેન્ડ આવે ને ત્યાં મંદિર છે, તો ત્યાં અત્યારે પોરો ખાવા બેઠા છે, કેમ કે બહુ તડકો છે.
અને જો આ તડકાની મોજ લે અત્યારે.
હું સોડા પીવું છું જો, અને દર્શન કરીને અમે આવતા રહ્યા છીએ અને અહીંયા બે ગયા છીએ પોરો ખાવા, કેમ કે અમારી ટ્રેન છે ને સાડા ચારે છે ધોળાથી. હવે અહીંથી તો અહીંયા જવું એના કરતાં અહીંયા રહેવું સારું. અને જો અમારા સ્નેહાને અહીંયા ઘોડિયું મળી ગયું છે એટલે એને હુવાડી દીધી છે ઘોડિયામાં.
અને આમ જોત ખરે કેવો દેશી જુગાડ કર્યો. અહીંયા ધેડ બાકડા છે ને ઘોડિયા અહીંયા રાખ્યું, કેમ કે અહીંયા સાયો સારો છે, ઘાટો સાયો છે. અને અહીંયા અમે બેઠા અહીંયા ઘાટો સાયો છે. હા, તો જે અહીંયા દડવા ન આવ્યા હોય તો અહીંયા આવજો, અહીંયા મજા આવે એવું જગ્યા છે. પણ તમારે આજુબાજુમાં તો તમને ખબર છે વાહનનો બહુ કેવડાવે છે, એટલે ગાડીઓ હોય એવું બધું હોય તો સારું પડે. કેમ કે અત્યારે ઉનાળામાં તો ફૂલ તડકો હોય, એટલે સ્પેશિયલ વાહન હોય ને તો આપણે જ્યારે જવું હોય ત્યારે વહી જઈએ. હા
હા, અમે તો આજ આવ્યા છીએ, ત્રણ વાહન બદલાવીને આવ્યા છીએ. પહેલા તો ઘરેથી નીકળ્યા હતા, બાઇકમાં આવ્યા હતા, બાઇક બસ રેલવે સ્ટેશને પાર્કિંગ કરી, ત્યાંથી પાછા રેલગાડીમાં આવ્યા, ગાડીમાંથી પાછા ધોળા ઉતર્યા, ધોળાથી પાછા રિક્ષામાં આવ્યા. એટલા ત્રણ વાહન બદલાવા પડ્યા તારે આમ દડવા પહોંચ્યા છીએ.
હા, હજી તો આઈના છીએ, જે તો બે વાગ્યા છે, એટલે ઘડીક સાડા ચારની ટ્રેન છે. પછી ઘડીક કલાક અહીંયા આરામ કરીને પછી ધીમે ધીમે રિક્ષામાં નીકળ્યું ધોળા, પછી ધોળાથી પાછા રેલવેમાં, રેલવેથી આપણી અહીંયા ગાડી પડી છે તો ત્યાંથી ગાડી લઈને પછી ઘરે વહી જાય, એટલે આપણે પડી જાય હાંજ.
દેખાડવા ઘોડિયા ને એવું બધી સુવિધા હોય.
જો આ ઘોડિયો ત્યાં એનું છે. પછી જો સામે પડ્યા બીજા ઘોડિયા દેખાય છે તમને? જો સામે ઘણા બધા ઘોડિયા પડ્યા છે. કેમ કે નાના છોકરા હોય એટલે પછી એવું લાગે તો ખોઈ તમારે ઘરે જ લેતો આવું, કેમ કે ખોઈ તો અહીંયા અમુક હોય અમુક ન હોય. તો આ ખોઈ અમે ઘરે જ લઈને આવેલા છીએ. આ અમારી સ્નેહ હતી ને, એટલે આવું બધું હોય. તો જ્યાં ન આવ્યા હોય એક વખત આવજો, બહુ મજા આવે એવી જગ્યા છે. મેં વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારા આવા નવા વિડીયો આવતા રહેશે. અને આ જો આ રાંદલમાં દડવા કોકને ન ખબર હોય કે કઈ જગ્યાએ આવી છે, તો આપણે ઉમરાળા છે ને, ભાવનગર જિલ્લાનું ઉમરાળા તાલુકો, અને આમ વલભીપુર ને આ બાજુ ધોળા, એ ત્રણેયની વસાળે છે. એટલે મેપમાં તમે સર્ચ મારશો એટલે તોય તમને દેખાઈ જાય છે. દડવાથી નીકળી ગયા છે. હવે આપણે આવવાનું છે ભાવનગર, કેમ કે અહીંયા અમે બે ત્રણ કલાક તો ઘણું રોકાણા અને હવે તડકો થઈ ગયો, એટલે હવે રેલવેની વાઈટ ન જોઈ. રેલવે કેમ કે સાડા ત્રણ ચાર વાગે, સાડા ત્રણ તો થઈ ગયા પણ
ત્રણ, હા, સાડા ત્રણ થવા આવ્યા, પણ બધા કોક એમ કહેતું હતું ચાર વાગે સાડા ચારે ટ્રેન છે, કોક એમ કહેતું હતું પાંચ વાગે ટ્રેન છે, એટલે ખબર નહોતી અમને. એટલે બસ આવી તો અમે મઢીએ બેઠા હતા, ઊભું રાખ્યું કીધું તો અમે બસમાં બેસી ગયા. ઓલું ટ્રેનમાં જઈએ તો ત્રણ ત્રણ વાહન તો બદલવા જ પડે. અમે જો અહીંથી રિક્ષા, પછી ટ્રેન, પછી અમારી ગાડી. આ તો ડાયરેક્ટ અમને ભાવ ભાવનગર પોગાડી દે છે.
હા, તેમાં જો અમે પછી નીકળી ગયા, એમ કે આ બેનને પછી જો થોડોક તડકો લાગતો હતો એટલે રહેતી નથી, એટલે આમ તો રહેતી હતી પણ તોય તે આમ કાંટાતી હતી.
હા, તડકો તો લાગે, હજી પેલો ઉનાળો છે એટલે એને તો કઈ ખબર પડે નહીં, એટલે રોવે ને એવું બધું કરે.
એટલે
એટલે અમે વહેલા હાર ઘરે પહોંચી જવી ને એમ ઘરે જઈને આરામ કરે.
હા, તો પછી બસ આવી ને તો એમ બસમાં બેસી ગયા ને હવે જો મારી ગાડી તો રેલવે સ્ટેશન જ પડી છે, એટલે હું એકલો લઈ આવીશ ને આ બધાને ઘરે મૂકી આવીશ ને પછી હું ગાડી લઈ આવીશ.
તો આપણે દડવાથી આવતા રહ્યા છીએ અને હવે આપણે આવી ગયા છીએ બોર તળાવની પાળીએ, કેમ કે સ્નેહાને પછી તડકો લાગ્યો હતો એટલે બસમાં આવ્યા એટલે હુઈ ગઈ હતી, એટલે પછી ઘરે પહોંચ્યા, એ વિડીયો કંઈ ઉતાર્યો નહોતો ને હવે હું આવી ગયો છું બોર તળાવ. હા, ભાવનગરમાં રહેતા હશે ને ખબર હશે બોર તળાવ, એટલે બીજાને તો નહીં ખબર હોય, કેમ કે રવિવાર હોય એટલે પબ્લિક બધું હોય, એટલે કેમ કે અહીંયા તળાવ હોય એટલે બધાને રખડવાની આંટો મારવાની મજા આવે, કેમ કે એટલે હું પણ આંટો મારતો આવતો હતો, ઘરે હતો એટલે કંટાળો આવતો હતો. તો જોવો તમે બધા બોર તળાવ. તો ચાલો તમને બધાને સનસેટ દેખાડો, બરોબર? તો બધા જોજો અને આપણે વિડીયોને આ એન્ડ કરવાનો છે. તો બધાને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.